કાળી ચૌદશ છે ને, તો ભૂત સાધવા તો આવવું પડશે. એમ કરો, પેલા માતા પાસેથી રજા લ્યો રી. માળા ભાળો વાળું માતા રજા આલે કે ના હાલતી કે. મારો બેટો માતા રજા હાલતી છે ની ને હારો ભૂત સાધવા તો જવું જ પડશે. પાવળિયાને ફોન કર્યો, પાવળિયો હજી આવ્યો નહીં. આવો, આઈ ગયો, પાવળિયો આઈ ગયો.
ભુવાજી.
આવો, આવો.
શાંતિ?
ચમ દેખે?
બસ, જલસા.
હવે આજ શું કરશે? કાળી ચૌદશ છે, આવશે કે નહીં આવે આશી?
અરે, આપણે વર્ષ વર્ષ લોડી આવવાનું છે આપણે તો.
પણ આ ફેરે તો એક બીજો મારે એક પાવળિયો તૈયાર છો છે.
ચિયો?
એક ભરત પાવળિયો છે કે મારે કે ભૂત સાધવા હાશે આવવું છે.
હા, આપણે તો ચાલશે.
તો તમે બે અને હું.
આપણે તો બે ડેકલા લ્યો ને.
હા.
અને ધોડતા ધોડતા.
હા, તો હવે માતા રજા તો નથી હાલતી, પણ શું ભૂત સાધવા તો આવવું જ પડશે ને.
અરે, મારી માં ચમ રજા ના હાલતી?
ઈ તો વાંધો નથી, પણ ઈ તો હાશી જ રહેશે, પણ આપણે ભૂત સાધવા તો આવવું જ પડશે.
માતા તો આપણે 24 કલાક આપણે હાશી.
યાર, ઈ કાળી ચૌદશ ના ભૂત સાધવા ભૂવો ના થાય, તો પછી ભૂવો ના કહેવાય.
હા. વાત સાચી છે.
હા?
આવું તો પડશે.
આજ તો બેટો આજુબાજુ બધે ભૂતડન બેટન શિહામ પૂરી નાખે.
જણન, મોટન, કાબરન, કસ કાબરન, બધે.
બધે, બધે.
દારૂડિયન, લંગડન, પંગડન, બધે.
બેટા, બધે.
હા.
તારે આવવાનું છે ને?
હા.
તો કરી નાખ હેડ એક રાગડી.
કરવી જ પડશે.
ઓય.
રાગડી તો ખાવા ગીત ગાજો.
પણ ભુવાન લગતું આવું જ હોય પાછું.
અરે ગોંડુ.
લાવે છે તો.
હે કાળી ચૌદશ ના ભૂત સાધવા જાતા ભુવો મારા.
બાપો, બાપો.
હે કાળી ચૌદશ ના ભૂત સાધવા જાતા ભુવો મારા.
બાપો, બાપો.
હે ભૂતડાન સાધીન લાયા ભુવો મારા.
બાપો, બાપો.
લંગડા લાયા, પુંગડા લાયા, એ લંગડા લાયા, પુંગડા લાયા, ગમે એવા ભૂત સાધ ભુવે મારે. બાપા! હે!
તો હોજનો હવે પાકું.
પાકું.
પેલો એક બીજો પાવળિયો આવવાનો છે, હા. એને હાશે લઈ ગઈ છે.
હા, હા, અને રેકડે ઠેકડે લાવજો.
હા, એકડે રેકડે ભૂતડા આજ તો હમણાં બધે ભૂતડા જાતી આજુબાજુના ઇલાકાના બધે એક, બે, ત્રણ, ચાર, પાંચ એ હોય એ.
હા.
Ready? તમે તો કરી અને તમે કરો તૈયારી.
હા.
બધો હા, સંપલ પહેરો.
સંપલ પહેરો.
ઓય, મારે એટલે પડી ને સંપલ. હેડો.
આ બધા ભુવા પણ એમની આ કાળી ચૌદશ સંપલ આ બધા, હા, એટલા આપણે હરખ છે.
સંપલ એ ભૂલી ગયો. તો પછી.
કાળી ચૌદશ નો હરખ કેટલો?
કાળી ચૌદશ નો તો હરખ હોય જ નહીં પાવળિયા.
વર્ષું વર્ષ દે ને આપણે ઓણ ભાઈ ના છે ને તો ભાઈ વસ્તી વાતું ગમે ચેવી કે.
હા. તો કે આ તો બીયાઈ ગયા.
હા, તો કે બી જાય.
તો પહોંચે બીયે.
હા, પોર તો કે હોય ને વળજુ હોય છે કે એટલે ત્યાં આપણ કોઈ ના થાય, આપણે તો આપણે મોટા માથે.
અલ્યા કોઈ ના વળગે આપણને. હા.
હા.
બોલો ભયા.
કાક ચાલુ કરું, પાણી વાળું નથી.
અલ્યા પેપો ફોડશે ફરી ભયા, રેવા દે.
તો હેડ હવે, ઘરે જઈને આવરા.
પણ આજ તો ઘરે ક્યાં આવું છે?
તો?
આજ તો આપણે ખાવાના ને બીજા જલસા છે.
ઓય, આજ તો કાળી ચૌદશ છે ને. આજ તો હમણાં ભુવા લઈને આવશે ગોટા.
આજ તો હમણાં ભુવા બેઠા સાધના કરવા ઢૂકે અને આપણે બધા ચડતી ગધાઈ સોનું સોનું ખાઈ જાવું.
આજ તો મોહાણમાં બધું થઈ.
આજ તો મોહાણમાં તો ખરા.
હવ.
હવ, આજ તો જલસા. ઘરે આવું જ નથી. કાકાને ઠા ન પડવી દો કે હરે ગયા છે મોહાણમાં.
વાત સાચી.
સોનું સોનું ખાઈ જવાનું. ભુવો બેઠો સાધના કરતા હોય, અમે ભુવો કોઈ બારે આવે નહીં અને બેટા ઓછું બંધ કરીને સાધવા બેસી. આપણે જઈને ખાલી મસ્કાવાનું છે.
ભદો ને ભમરો તો હારા કે છોડતા જ નથી.
ના છે ને. બૂમ પડાઈ નાખી, બૂમ આખા વિસ્તારમાં.
આ તો રાતની તને બીક તો નહીં આવે?
ના, ના, આજ તો નથી.
કે પાછો ભાઈ, ભદો તો કોઈ દાડો બિયાતો નથી. આ બટન તો બધે ખુલ્લો રાખે.
આજ તો હમણાં ભુવાઈ જઈને બેટા બીવરાઈ નાખો, જ ના પાડી દોવાનું. ભુવાને આમ બેટા કદી સાધવા ના આવવાનું.
એવું છે એમ? તો આ તાર તો હોદના રાતા હો.
હાઉ.
કાળી ચૌદશ છે ઓમે.
એમ કરા? હાલો, બે થોડી વાર.
તે?
આપણે બે હા, હોદ.
હોદ સુધી એમ? હાલ કેટલા વાગ્યા છે?
આ 100 વાગ્યા પરા છે.
પાછી તાર ફોનમાં?
હમણાં બેટા 8 વાગે આવતા હશે.
પાછો બિયાતો ના પાછો.
ના, ના,
ના, કે ભદો તો પાછો ખબર છે ને, મેચીને ઉડી જાય છે. તો પછી તો તું મને બીવરાવે તો?
કરી મારી નાખજી. ના બીવરાવું ને, આપણે બે ભેગા થઈને જીવન બેડે બીવરાવીએ.
એવું છે એમ? આ તો બધું જે ભુવા જે મેલે ને એ બધું
આવો, ઝાપોડી. બેડો ભૂલ જવાનું દે. દિવાળી આપણી હમી આવી દઉં આજ તો.
લે હેડ, અત્યાર તો હોદના વાત હતા.
આવ.
આ તો સાધો પર ભુવાની સાધો પર ભૂતની સાધી નાખે.
ભુવાની. બેટા વિચાર કરવાનો કે આ પણ કયો સાધી ગયો
આ તો ભુવાની ને ભૂતની બધે સાધી નાખે.
અને અહીંયા ચો પાછો ચેવું થાય ખબર છે? કે મારા ઓળી આપણાથી મોટો કોક તાંત્રિક આવ્યો તો લાગે.
અરે ભાઈ, તું એક વાત યાદ રાખજે ભમરા.
હા.
જો તું બિયોણો તો ભદો તો તને મીચીને ઉડી જ જાય છે.
નહીં બીવું, નહીં ના ઉડવા જેવું, આવી બે ભેળા ઉડી
ભદો તો ઉડી જાય. લે હેડ તો હવે હોદી વાત. હોદી વાત.
એમ કરો બે.
લે હારું હેડ તો.
હા, બીવરાવે છે ને લે તું તો.
અલ્યા, પણ હું એમને એમ.
પણ ઓમ ના ડવરાય તારે. હું તો સાધના બેઠો હતો.
અલ્યા, પણ મને આવી ખબર નથી કે તમે પીવો છો.
તું આવી ગયો? એટલે બિયા તો નથી લા, એમ તો ન બિયા તો ભૂતથી તો.
તો પછી અમે તો બીવાણા જ તમે.
ઓમ બીક આવે. ના, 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 એ તો બીવણો કોઈ નથી, બે તું. અને તો સેમન બધો લાવવાનો તો ઈ છે તો.
સેમન તો બીજો પાવળિયો તમે કીધું તો એ લઈને આવે.
એવું છે એમ?
ઓય.
તો એને હવે કેટલી વાર છે મારા બેટા શીખર?
હવે મારી બેટી મને ખબર નથી, હું બાર બાર ઘરેથી આવ્યો છું.
એવું છે એમ?
ઓય.
તો મારે તો આજ તો ભૂત સાધવા જવાનો તો ફોન એ ઘરે મેલીને આવ્યો હતો.
ભુવાજી.
લ્યો, આ આઈ ગયો, નોમ લીધું ને આગળ થઈ ગયો પાવળિયો તો.
એ ના ભાળો, સામાન લઈને આવ્યો બધે તે ભાળો પડે એક વખતનો.
સેમન લાયો બધોય?
અરે બધો લાયો છે, ભાળો તો ખરી તમે આમ ભૂતને શું ખાવાનું લાયો, ભાળો તો ખરી.
આજ તો વગડાને બધે ભૂત સાધી નાખવા નથી.
હા.
હ?
હા, હા, બસ આ તલવાર તમારે લાવી.
સેમન તો ઘણો હા, તલવાર તો લાવી, પણ લેબુ?
લેબુ લાવ્યું?
લેબુ લાયો ને?
લેબુ લાવ્યું, માથે નાખવાનું ગલાલ લાવ્યું, બધું
બસ. તો લાય ગલાલ લાય, લેબુ લાય, હેડ, આ તો વિધિ કરી નાખે ને પાવળિયા.
હા, કરી નાખો હવે.
પછી હેડ આપણે.
હા, પછી હેડ.
હા.
મારે કૂટવા હારું મેં ડેકલું લાવ્યું.
જો રેડી જબર કર્યું હેડ. ડેકલો લાયો એ સારું કર્યું કે? એટલે પાવળિયા.
હા, બોલો ભુવાજી.
લેબુ ચઈ ગયો આ કોઈ ભૂત લઈને જતો રહ્યો કે શું?
એટલે બોડું આ પડ્યું કે ભુવાજી શું તમે?
અલ્યા હાય હાય.
અલ્યા ભુવાજી ખબર રાખજો, મને પાછું દેખાતું નથી.
પણ ઈ વાત
આ છોકરાને ચશ્માનો કાચ ફોડ્યો પરો નંબરના ચશ્માથી.
પાવળિયા, હારું દેખાતું નહીં, આપણે હજી સાધના ચાલુ કરી નથી, હારું ભૂત લઈને જાતો રહ્યો તો મરાઈ નાખે ને.
પાછો મન કને ને કને રાખજો તમે.
તન મારા એ ઓન મારા આ તારે ઉપાડવાનો છે મન.
હા.
ઓન તૈયાર કરવાનો મારે હવે.
હા.
હો? ઓય.
તમારે જેવું શીખવાડો છો કે શું યાર?
હા, મારા જેવો છે ને મારા જેવો તૈયાર કરવો છે.
એમ?
હા, મારે તો ઉંમર હવે થઈ ગઈ. ઓ, પાવળિયા?
સાચી વાત છે તમારી.
તમારે તો એક પગ કબરમાં છે.
હવે મારે તૈયાર થવું પડશે.
તેમ જ ને, તને તૈયાર તો કરવો જ પડશે ને મારે.
તમારે તો એક પગ કબરમાં છે ને એક ઓગણામાં.
ઓગણામાં. એવું છે, જો આપણે અરે કમ્પ્લીટ તને ઘૂઘરા જેવો કરી નાખે.
આ ફેરે હું શીશી દાવું કે? એમ?
હઉ.
ભુવાજી, બરોબર, થોડુંક થોડુંક.
લ્યો નાખો પરું ઉપર.
હા, હવે લાગે છે?
આવો હવે લાગે.
હવે વિધિ જેવું લાગે ના?
હા, હવે વિધિ જેવું લાગે. આ માર માળા રહી ને, ઈ મય મેલ પરી, દમણા હાથે મેલો પરી.
હા.
એ, હા. રેડી?
હા, આમ ઢોકો પરો?
રેડી છે હવે? હવે ઢોચીને માથે ઉપાડ પરું.
એ હમણાં ઉપાડો પરો, જબર મુ ભાળો તમે.
પણ પાવળિયા, હાથ હાલવો પડશે પાછો.
હા.
લ્યો ભુવાજી.
એટલે બરે તો ભુવાજી.
ચમ?
અરે આ રહી ગયો, હા.
મેલો પરો તો.
ભુવાજી, તમે હેડી નથી કહેતા?
અલ્યા, હવે મારે તો ઉંમર છે તેમ જ હું તને તૈયાર કરવાનું કહું છું.
એને તો એક પગ કબરમાં છે ને એક પગ ઓગણામાં છે.
પાવળિયા.
ભુવાજી.
તારે હવે તૈયાર થવાનું છે, જેમ કે હારું મારાથી તો હેડાતોય નથી.
હા, હું ભુવાજી, ચિંતા મત કરો.
ભુવાજી કેમ હા હોમ શાબરા છો, હેડી નથી કહેતા હવે. બોલો, બોલો ભુવાજી.
અલ્યા, ધીરે હેડો તમે, અને હું તો આવતી શિવર કાળી ચૌદશ ભાળું કે ન ભાળતું, એટલે તને તૈયાર કરું છું. કોઈ ભાળ્યું?
ઓય, તમે દેખો.
મેં તો કોઈ ભાલ્યું નથી ભુવાજી. મેં તો આ નંબરના ચશ્મા પહેરવાથી મને તો કોઈ અધારાનું દેખાતું જ નથી.
આ એ કાટું છે.
કાટું કરે ભુવાજી, તમે મન તો લઈને કાટું કરી દીધું યાર, મરી નાખે.
પાવળિયા હલવાયા.
અલ્યા ભુવાજી, શું બોલો તમે?
એટલે આ ભુવાજી, આ તો મારો પગ આયો.
તમે મને બીવરાવો છો.
અલ્યા, એમ બી આવવાની વાત નથી, પણ આ તો બીક તો આવે, વાત કરે. ભૂત જાધવા તો કાળી ચૌદશ નો બીક ના આવે?
બીક તો આવે. તમે બીવો તો
તમે આટલા બીવો, અમને
ના, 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 કોઈ ના બીએ.
એ તો હમણાં ભાલે તો હમણાં.
હેડો. કેમ કે હારું મારા પગ કાસા છે.
આવતી શી ખબર આ ચૌદશ ભાળે છે કે નથી ભાળતા.
એટલે ભુવાજી, મણાથી તમે ઓમ કરો છો તો હજી તો આગળ તો આવવાનું છે ઘણું.
વિધિ તો આગળ બધી આગળ બાકી છે.
પણ ના, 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 એમ નથી બિયાતો હું. એમ તો મન થોડી કોઈ બીક આવે છે. આટલા વર્ષોથી ભૂત સાધુ જેટલી કાળી ચૌદશ છે ને ભૂત સાધી સાધી ને પેલા કરી નાખે ને.
એ તો અમન ખબર છે કે તમે નથી બિયાતા. એ તો દેખાય રહ્યું, પગ ઉપરથી દેખાય છે.
અલ્યા, એમ નહીં, તમે તો થોડું મારી વાત ના સમજતા. પાવળિયા, હા, પાવળિયા, એટલે બધું ધીરે તો હેડો એટલે તમે.
અલ્યા, પણ ભુવાજી ધીરે હેડશે તો આવતી ચૌદશ ની પોકે.
અલ્યા, તો હેડો, હોય પેલી વિધિ કરે પરી.
હા, એટલે કરો.
વિધિ હોય કરે પરી.
કરો પરી, હોય કરો.
ભૂત વાળી આગળ કરે સાધવા વાળી.
હા.
લે, આ પકડ પાવળિયા. પાછો પવન આવશે હો, આનાથી ભાથી.
એ તો પણ હવે તમે શીખવાડવાનો છે ને એમ તો.
હા, શીખવાડવાનો તો છે એમ, તૈયાર તો કરવો છે. લાય, ભભૂતિ લાય હેડ.
એટલે ભુવાજી ઉતવાલ કરો, ટકાતું નથી.
અલ્યા, અલ્યા, કોઈ નહીં, કોઈ તલવાર હાથમાં તો વાંધો નથી.
આ ભુવાજી કેવી ભુવાજી મારી છે.
હા, લ્યો.
એટલે હું આઈને ફસાઈ ગયા હું તો.
અલ્યા, કોઈ નથી ફસાણું. હું નાશે તો એટલા બિયા મત તું તાર. પેટમાંથી પાણી નથી ડગાવવાનું. આ પાવળિયા આમ પૂછી લે, દર ફેરે આવે જ છે.
લેબુ મેલવું પડશે.
ઓય, લેબુ લાય, લેબુ લાય.
કારણ કે અમે લેબુ જ્યાંથી લાવ્યું ખબર છે?
ચેથી?
હિમાલયની ઘાટીની જંગલમાંથી.
એવું છે?
શંકર બેઠા બેઠા પૂજા કરતા, હમુ ચીડથી લઈને ઉડી ગયું, આયા હારો, ઉડી ગયો.
સારું કર્યું. લેબુ તો કોઈ શંકરનું જ લાગે છે.
હા. હું જ્યાં તો ખાલી ઓટો મારવા અહીંયા.
એવું છે?
ઓય. તો મોય મેલો બ્રો.
લે પાવળિયા. આ પકડ, ચમ આટલો પણ બિયાયલો બિયાલો ચમ છે આટલો?
એટલે આ ભુવાજી હવે શું કરું, મને કોઈ પૂછતું નથી.
અરે હવે કોઈ ના થાય, હવે પટી ગયું, હેડો લ્યો.
એ ભુવા, તમે એમ કહો છો કે મારે એને તૈયાર કરવો છે, મને તો લાગતું નથી કે ઈ તૈયાર થાય.
હા. અરે ઈ તો હમણાં તૈયાર થઈ જાય. હાલ હમણાં તૈયાર કરશે ને, હમણાં ઈ તો ભાળશે બધું એટલે તૈયાર થઈ જાય.
એવું
એટલે પાવળિયા, હોભળ મારી વાત.
બોલો, બોલો.
ગમે તારી ચીડી ના તાકવાનું.
એવું છે?
ઓય, આ હોભળ દે પરો તેમાં હોભળ હોય એમ.
ચીડ ન તાકે તો ચીડથી ચીડથી જીવ જતો રહે એમ છે.
કોઈ ના થાય. એની વિધિ તો આટલે કરશે પરી હવે.
તું કરો પરી.
હા, જેમ કે ના, ના, કોઈ વાંધો નથી, આટલે કરી
નથી હેડાતું.
એ તળાવની કોઠી છે.
નાખો. હઉ.
આમ
પાવળિયાને બીજે ઓય કરો બ્રો, હા.
હા, ઓય ભૂત બીજો.
આ રહ્યું ને, આ શમશાન આ રહ્યું કે? આ હોમે શમશાન છે.
ઓય.
હા, રેડી છે.
Ready, ready.
આજ તો પેલા ભુવો અને પાવળિયો ને ગયા છે કાળી ચૌદશ ને ભૂત આજ તો હમણાં આજ તો હમું જ આપણે આજ તો ખા ખા કરવું છે.
આપણા ગામમાં ગયા છે. ખા ખા કરવું છે.
અરે, આપણે આ ટાળો કર્યો.
આપણે ટાવ કરીને જા વળો.
ઓય લે.
એટલે ઓય લેબુ પડી છે. સકુ બીજું ના, સકુ તો આપણે લાવ્યું નહીં, કાઢ ગમે.
મારા પાસે કાતર પડી.
તો અમેરિકા લઈ દે.
અમેરિકાથી લાવેલી.
ના, અમેરિકા જે હોય આપણે કાઢી નહીં.
આજ તો અહીંયા કારની પથારી ફેરવી નાખે.
હા, શરબત ચલો નીકળે ભાવ ખરા.
હાથમાં ની વાળ.
લેબુ શેઠ શંકરનું છે આ તો.
આટલો બધો શરબત નીકળે.
કહેતો તો પાવળિયો.
એટલે ટેપો પડે.
આ ટેપો કેટલો બધો પડે છે? ખાવાનું કેવું છે અહીંયા?
કે શંકરનું લેબુ લાવી દે તો.
તો ખાવાનું શું છે?
ખાવાનું હારું હારું લઈને જાય છે.
હારું, લે પકડી દઉં.
કાતર પકડી. હું આલું તને કાતર લે. દર ને.
લ્યો પકડ. મેઠું દારૂ લેબુ ખાટું નથી યાર. હા, બાબા છે.
આ મેઠું છે.
હવે લે. બસ, બસ.
ઓછો ખાધી ના કઈ અહીંયા ને ખાઈ કે પાછે.
આગળ લે, આ કાતર રાખ.
હા, આવજો.
લેડો.
એમ કરો.
લેડો.
આગળ લઈ ભૂત બનો બરાબર. એટલે આપણને ઓળખી.
ઓળખી નહીં.
લેડો, કે મારા ઓળખા ઓળખી ગયા. આપણ તો વિધિ ના કરે પરી ને ચક. લેડો. એમ કરો.
લેડો, હવે ભરો, હવે ભૂત બની જાય એટલે કોઈ ઓળખે ના આપણને.
અને
નકે ભુવાજીને ઓળખી જાય ને તો આપણને તો મારી મારી કોઈ નહીં રાખે પાછા.
ઓય.
આપણા ગોમના ખરી.
કે અમે આ ભાઈ ના ભાઈ ને એમ ના કહેતા.
ઓય.
ના, અહીંયા નહીં.
અહીંયા જઈને આપણે નોમ ના લેવાનું એકબીજાનું.
આપણે ખાવા લઈ, ખાવા ખાવાનું.
હા, ઓળખી ગયા ને ચક.
એટલે પાવળી અહીંયા ખબર પડી જાય ને તો આપણને બૈડા પાડશે પર આપણે. ત્યારે લાવ્યું છે આ કાળી આવડું મોટું.
જો, હું તો તૈયાર.
તો તૈયાર થઈ ગયો.
લે, અમે.
જો તો અમે આ તૈયાર.
કંચના બનવાનું માર તો આજ તો.
એટલે થોડા મન તો હેડવા જો.
લે, લે, હેડો. હટ દઈને ખા, ખા, હટ દઈને.
પાળતા પાળતા જાતું પાછું કે આટલા બીજે ના હોય પાળવું.
હા. થોડી જગ્યા આપણે ગોતો. હા, હા, જગ્યા તો સારી દેખાય. હા, ઓય રાખો હવે, રેડી.
આટલે રાખો, આટલે. હવે રેડી હા, ચાલશે.
છે ને આટલે?
હવે રેડી છે.
લે પાવળિયા પકડ. હવે કોઈ નહીં થાય તને. બિયાથી મત તું.
એ
લાય મોન સરો આલ, હું કાર કાઢું ને તો કોરે મોરે ભભૂતિ નાશ.
હા.
હો?
હા.
હા. લે ઓય આયરો.
થોડો ડેકલું કૂટવું થો પછી.
હા, પછી
રેકડી કરવી પડશે ભુયાજી.
ઓય. લે, ઓયથી કર ચાલુ.
હા, હા.
હા પાવળિયા.
બોલો બોલો ભુવાજી.
આ કાર કાઢે ને એમાંથી ભૂત મેં ના આવી ગઈ, ભૂત બારે ઉભો રહી ગઈ પણ મેં આવી ગઈ નહીં.
તો મોય કારમાં આવું રહો.
હા, તારે કારમાં રહેવાનું છે, કાર વગર રહેતો તો હલવાય વ્રત.
ભુવાજી, આ પાવળિયાને તો એટલી કોઈ ખબર પડતી નહીં કે કારમાં કીધું આવું રોકી.
હા. અલ્યા મો કમ્પ્લીટ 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 કરી નાખો એમ.
હે
હા.
ભુવાજી હળકે ચૌદશી તો દાડે વિધિ કરવાનું રાખજો.
ચમ
તો આ રાતની હળમાળા કયો કરે?
અલ્યા ના ના, ભૂત તો રાતના આવે, દાડે તો હવે સમજ્યા માપના માપના આવે ભૂત.
મન તો નથી લાગતું કે કાળી ચૌદશ ને ભૂત સાધી ગયું.
જેણું ભૂત હશે તો હું અગ્નિ જાઉં.
એ તો આપણે જેવા ભૂવા બન્યા હોય ને એવા ભૂત આવે. લે તલવાર મના લે લે મારે લેબુ છે, લેબુ શું હોવું પડશે ને કે એમને એમ તો કોમ ના આવે ને.
આ ટોકવા જો ને કે ભૂત માર બેડું ધપટાઈને ઉડી ગયું ને.
ના ના ઉડે કોઈ.
એ
આ
હો મારું ભૂત સેવું ભૂત હો.
છે ને અભળો ને પાવળિયા અભળાય તો છે ને તને. ઓભલ ખાલી કોણ મોય બંધ થઈ ગયું હવે ભાઈ, તારે કોઈ બોલવાનું નથી હવે. તું પેલા લેબુ આલ લ્યા, પેલા લેબુ આલ.
હે વિધિ કરવી પડશે ને કે
ઓય પતે તો ડેકલો વગાડ, ડેકલો હાલ ના વગાડું.
ત્યાં ત્યાં હલવાઈને બે છે ને કે
હે ઓય હું કોતરે વળગાડ.
એ ભુવા અલા ઉતવાલ કર ને.
હા અલ્યા અલ્યા પાવળિયા તો બિયાય કોણ દે લ્યા? હા બિયાવાનું નહીં આટલું.
હું ડેકડું નીકળ સડાવ ઉપર તૈયાર કરું છું.
પેટમાંથી પોણી મત ડગાવવાનું ના તો
આ તો આ નાટક કરતા હોય. ઢોર વાગે હો.
એમ પાવળિયા બિયા મત લે
હા અબાર અબાર અમે ભુવાજી
તારે. એટલે આ તો સુશી ને એટલે પટી ગયો, હવે બીક નહીં આવે તને.
આ એનું નથી લાગે
ના એ
ગોબરીમાં.
આ ભુવાજી મો તો ખાઈ ગયો.
કોઈ વાંધો નથી. બોલાય હવે પાવળિયા, હવે આ વગાડવાનું બંધ કરી અને નાનો નાનો ભૂતન બોલાય પેલા હેડ.
હા ભુવાજી.
આ ઢોચ પ્રો.
ટોચી અને આ તમને આલો આપે હાલ છે ને ભાઈ.
હા ઢોચેલું રાખ. આ તારે નથી હાલવાનું, તું બિયા દે મત.
આપણે તો હોય
આ ભાઈ તલવાર અડધી તાર પાસે રાખ બસ, લાગે ના ભાવે હાથમાં.
પેલા નાના બોલાવો.
ઓવે નાનો બોલાય પેલા.
આ એરિયાનો સૌથી નાના નાના ભૂત આવે.
બિયા તો ના. એટલે બિયા અલ્યા પણ કેમ બિયા છે આટલું?
અલા ભુવાજી માથે પડે છે આ તો.
અલ્યા કોઈ ના પડી તો ખાલી કોરી મોરી જ ભમસી, કોઈ ને કરી બેન. તું પેટમાંથી પોણી મત ડગાય તને. ઓમ ઓમ આપણને ઓગળી ના અડાડી ગઈ. બોલ શું ખાવું તમારે લ્યા?
ખાવાનું હાથ ના નાખતા.
હાથ ના નાસી ગઈ લ્યા ભાઈ.
અમે તો જેટલાય વર્ષથી ભૂસ્યા છે દેવો ઈ આલો.
લાકડો અમારે ખાવાનું ખાવું
શું ખાવું પણ?
જો કઈ ચાલશે.
જે છે અમાર તો.
તો હું તો ફ્રૂટ આલ અપરો દે છે, ઈ માગે એટલે ફ્રૂટ આલવા.
હા, ચાલે.
ભુવાજી, હેડાડો, હેડાડો આ રીતે તમે.
અલ્યા ભુવાજી, આ તો ડેકલું તો આવે છે.
અલ્યા, કોઈ ના ઉઠાવે ડેકલો.
હા, ભાળો.
કોઈ ના કરે. લે પકડ. લે આ તો પકડ.
મને તો મપાક લાગે છે.
નીકળી ગયો, હેડો હવે ઉધી.
અમે વળી આવતા.
અને હોભળો હવે. હું કે છું ઈ કોમ કરવું પડશે તમારે.
હા, કરશે ભુ.
હા, બસ તો હવે હેડો.
અને પાછા પાછા હવે આવતા નહીં.
ઓય તો ના આવે.
અમે આવતા વળી પાછા આવશે ખાવાનું.
આવતે આવજો, આવતે આવજો.
આવતે
આવતે આવતે વધારે લાગી.
ત્રણ તો આયા. હે, પણ પાવળિયા?
હા.
તું બીયા મત. ઓમાં તમે કોઈ વસ્તુ નોટિસ કરી?
ના.
આપણે કાર દોરી લીધી, એમાંથી તો મયા એટલે ભૂત આવી જ ના કે કાર ની મય.
એવું છે?
હા, આ તો ભૂત નતું, બીજા કોક હતા મારા બેટા.
અરે બેડો લુગડા ઉપરથી લાગતા જ તે કોક એવા.
કોઈ વાંધો નહીં, હેડો, આપણે ઘણું જમણ લાવ્યો તો. લો આટ લાવ્યા, બોલાવો.
તો હજી હાથું ભૂત ના આવ્યો?
હવે આવે. હવે આ બિયા દે મત. બિયા તો ના. ઈ કાર ની મય નહીં આવે ભાઈ. આવે ને તો ઈ હાથો ભૂત છે. અલા, ને, અલા, મત બિયા પણ. મય નહીં આવે કાર. અલ્યા, આ તો આય પાવળિયો બિયા મળ્યો મારે. તમે તો હલવાઈ નાખો અલ્યા મન તો. એ, એટલે ઉભા રહો હવે. બસ, એટલે ઉભા રહો. શું નામ તમારું?
સેટા, સેટા.
તારું નામ શું?
આ તો પોર આવ્યું.
ઓય લે, આ તો પોર આવ્યું તો એ છે. હા?
આ નવી ભરતી લાગે હો.
ઈ નવી ભરતી લાગે. હા, ભાઈ, તું ચીવી રીતના મર્યો તો તું? એવું એમ? તો શું ખાશે કે તું?
સફરજન.
સફરજન. અને તારે?
મારે પડો ખાવો.
તારે પડો ખાવો છે? અલ્યા પાવળિયા, બિયા મત. કાર ની મય નહીં આવવાનું, ઈ તમને ખબર છે ને મારી કાર ચેવી છે?
એ ભુવાજી.
હા.
કોણ આકોટા ના?
ઈ તો આકોટા નહીં કરે. કેચ પકડ દી અને હું કહેશું ઈ કોમ મોનવું પડશે.
હા.
વચન આલો મને.
વચન.
જ્યો પડો ખાવા તારે.
લે, આ તારું સફરજન.
ભુવાજી, લે. ક્યાંક જે ખાવા થઈ એને તો.
એ, તું હવે દાતું રહે, નીકળ્યું હતી. બસ. આપણે પાર લઈ ચાલ્યો તો મરાઈ નાખો તું.
હારું, આપણને તો ખાઈ ગયો તમે.
લે, પકડ તું હવે. નીકળ હેડ હવે.
ભુવાજી, પૂરું શું લીધી?
ના, ના, અલ્યા ભાઈ.
તો કેટલી વાર છે હજી?
અલ્યા, હજી તો બે ભૂત આયા જ, હજી તો બીજું ભૂત આવશે. મોટો ભૂતોનો સરદાર આવશે.
તમે હલવાયા છે.
અલ્યા, કોઈ નહીં હલવાય, તું બિયા મત ભૂડા. આ તો બિયા છે.
બોલાવો કીધું ભૂત.
બોલાય, બોલાય હવે. બોલાય.
આ એરિયાનો જે હવે બાકી રહેતું હોય ઈ ભૂત આવે. અલા હેડ દો, મોડું થાય મોડું.
તો રેગડી તો કરતો નહીં બાવળિયા, એને એમ તો તને શું લાવવાનું યાર, આવું ના કોમ આવે.
કરવી પડશે.
એ, અલ્યા બીયો મત અલ્યા. અલ્યા, હાય, હાય, આ મેં તો પાવળિયા બીજા લાયા હોત ને તોય સારું હતું. ઈ કારની મય નહીં આવી ગઈ. ભાઈ, ઓટો મારવો માં તારે, ઓટો મારી ના, હોમે આવી જા ફટાફટ હેડ, જોતું હોય તો તારે.
બસ, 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 બસ હવે. બોલ, તારું નામ શું છે?
મારું નામ ગગો.
ચમ ચમ મર્યો તો?
આ તળાવમાં પડી.
ઓએ, આ તળાવમાં પડી મર્યો તો. ઓએ, લે, પેલા તરસેગાન છોકરો ગગો. અરે, આપણા ગોમ વાળો. ઓળખે છે પાવળિયા?
મને તો કોઈ હુજતું નથી ભુવાજી.
અલ્યા, આ તો બધો હલવાઈ ગયો ભોય. તો સીધો બેહી જાય. તો પાવળિયા, એમ ને એમ તો તું શું શીખશે કે તું આવી રીતના કરશે તો?
મને થોડી ખબર હતી કે આવું થાય છે.
હું કોઈ બિયાતો નથી.
તમારી વાતો પછી કરો.
બંધ થા.
મને ખાવા લાવો.
હો, ચૂપચાપ રે હવે, વધારે ના બોલવાનું. તને ખબર છે ને હું કોણ છું?
તમે ગમે એ હોય, મારે ખાવા લાવો.
લે હેડ હવે.
મારે સિંગ ભજીયા લાવો.
સિંગ ભજીયા ખાવા?
ઓવે.
તરસીકાન છોકરો છે ને?
ઓવે.
લે હેડ હવે, આ આઈ છે એને પૂછું પરું હું?
પૂછ પરું.
હે? તું મર્યો કેમ? કેમ શું લે આ મર્યું તું તળાવમાં પડી? પૂછ પરું.
અમે બે ત્રણ ભાઈઓ હતા.
હા.
ઈરા, ઈયન હું નતો ગમતો. એને જમીન જોતી હતી વધાર.
હા.
અને મારો ભાગ જમીન પડતો હતો, તે મને તું તળાવમાં લઈને આયા, છેતરીને ધક્કો મારીને મને નાસીને મારી નાખ્યો.
લે પકડ દે તો હવે.
મારે શિવોય ખાવી છે. શિવોય હાલો.
ચી સેવ ખાવી તમારે?
ખાવી તારે
આલુ ભાઈ? રતલામી.
રતલામી સેવ મને તો બહુ ગમે.
એમ ના કોમ આવે ને. ઉભો રે ભાઈ, ઈ માગે એમ ના હાલવાનું હોય ને, તો બીજે ભૂત આવશે કે?
ના, ના, હું તો લઈને જ જાઉં, એમને ના જોઉં.
હવે
મારું કોમ કરવું પડશે તારે બધુંય.
અરે કરશે પરું.
તો એક વાત, એક હું ભુવાજી કહું?
હા, પૂછી લે હેડ.
થોડોક નાચો.
નસાડવો નથી. ઈ તળાવમાં પડી મરેલો છે, એમ નથી નસાડવો. હવે નાહી જાજે પાછો, તારે કોમ કરવું પડશે.
હા, કોઈ વાંધો નહીં, કરશે પરું.
લે, પકડ તો.
પ્રેમથી બોલ, પ્રેમથી, બીક આવે.
ના, ઈ કોઈ ના, હવે ઈ તો થાતો રહે. પાવળિયા, તો મત બિયા.
લે હેડો ભુવાજી.
હજી પેલું બેન ભૂત તો બાકી છે ને, હાર્યો પાવળિયો તો મને ખાઈ ગયો છે.
હવે કેટલાક બાકી છે?
હવે એક બાકી છે લ્યા. એ.
આવી ખબર હોત તો હું આવતો જ નહીં.
મરાઈ નાખ્યા.
શું કર્યું?
મેં તો આ તો પટી ગયું છે બધા.
તો હવે?
ભૂત તો બધું મોટું ભૂત તો બાકી છે.
તો હવે ગયા.
એટલે એમ કોઈ નહીં. હું ખાલી બિયાતો નથી. બિયાતો નથી હો. ખાલી એમ
એ તો અમને બધી ખબર પડે તમે શું કરો છો.
ના, એ તો ના, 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 ના.
મિલીને ઉડવાનો વેત છે.
અલ્યા, ના ઉડો, અલ્યા, અલ્યા, અલ્યા. હાય, હાય. તું કદી આયો?
બુઆ, ઉડજી મત હો.
ના, ના ઉડું.
હું તો તારા વિશ્વે આવ્યો.
અરે ના, ના, તો ના, કોઈ ના થવા જેવું. થઈ ગયું, અલ્યા, બોલા હેડ ભૂતને હવે. જે થાય દેખા થાય, બીજું શું?
આ એરિયાનો સૌથી મોટામાં મોટું ભૂત આવે.
બાબરો છે હો પાછો, બિયાતા ના. પાવળિયા, બાબરો છે, બિયાતો ના.
દીખાન બાબરો?
ના. તો? પેલો તે સરદાર આવે ને એનો, ઈ જોઈ.
ઈ કાળ મોટો તો કોરે આ લોહી પી ગયો તો.
ઓય તો કોઈ નહીં આયો. મય મત આવતી. એ, અરે બીજા મત આવતો. આ બાજુ આય, ભમીને આય, બારે આય હેઠ. આ બાજુ આય.
શું તા કતરાય ભાઈ?
ઈ તો કતરાય.
સેટુ, સેટુ.
બે આ બાજુ બેસ હેઠ. આ બાજુ આઈ જા. આ બાજુ આઈ જા, બેસ. આ બાજુ બેસી જા ઓય. હવે તારે પાલ ફૂટ પડ્યો થી, બીજું કોઈ નથી અમારા ભાઈ.
સકડ.
સેટુ, સેટુ બે. બીક આવે? ભમે આઈ જાવ હેઠ.
બરાડા ના કરો.
કોઈ ને આ મય મેલ કરું. સકડ તો સી ની. શું કરશે?
સકડ.
સકડ આલો. અહીંયા બેસી જા.
ભમાનો સકડો પડ્યો હે.
એ.
ભમાનો, ભમાનો.
શીશી જાય, એના કરતા તો વધારે શીશી જાય.
બીવું લાગે અડુડો.
આ બાજુ આય રો ભાઈ. આ બાજુ આય. એ, આ બાજુ આય. આ બાજુ આય. સકડ નથી આ રાખો. આ બાજુ આય જા, ઓય આય. ઓય આય, ઓય. આ બાજુ આય, સરદાર છે, મને ખબર છે તું.
બુઆ.
અલ્યા મત બિયા તો પાવળિયા.
બુઆ.
અલ્યા મત બિયા. બસ. લે આ પેલા પકડ હેઠ.
સકડ. આ પેલા જ. કોઈ
થઈ રહ્યું છે. એટલે આપણે હવે ઓય, બિયાથી આ પાવળિયા ને કેવું શીશેલો છે, તું નથી શીશેલો એટલે તને કહું છું. પાવળિયા. બધું પટી ગયું.
સકડ.
એક હાર્યું ખાલી બાકી હતું. સકડ. આ તો શીશેલો છે. અને આપણે ઉડવાનું રહેશે. બિયા ઈ ના હોભળવાનું. આ તો તને ખબર છે, તને ખબર. ઓમ, ઓમ બે.
શું વાતો કરતા હતા?
કોઈ નહીં, આ તો ઈ હાલ બ્રો એના હવે.
સકડ.
ઈ તો હમણાં લઈ છે, ના લે તો કોઈ નહીં.
એ ભાઈ પકડ ની.
તા ઈ કોઈ મોટો, એટલો મોટો આપણાથી મોટો નહીં સરદાર છો બ્રો, શું બોલાવતો યાર ભૂતળન.
ગે. ગે.
એ, બાબા, એ, બંધ થઈ ગયો, બંધ થઈ ગયો, આવું.
કાકા.
બોલો સરદાર.
સકડ.
ભાઈ, બાજુ આય.
આ બાજુ આય પેલા.
અલ્યા, સકડા હાલે તો દાવજો ને માનતા ને.
આ બાજુ આય.
સકડા.
થઈ ગયા.
તો એમને એમ તો થોડું જ આવે, સકડા જ હોય. એ સાધવા આયા તમે ભૂત. ભૂત સકડા તો છે. હા, સરદાર. નાસો.
નાસો.
સરદાર બોલે મારી જાય, નાસો.
ના છો, પણ આપણા પાસે કોઈ કહેતો નહીં. લે બાવળી, આ
સરદાર.
મેં સરદાર.
હા, સરદાર, સિંહ સરદાર.
તમારું મન
હા, તો.